ગરીબને ખવડાવતા હોય તો કલ્યાણ થાય, પણ ખરેખર એ લોટા ઢોળતો હોય ને પાછો ગરીબને ખવડાવતો હોય. ક્યારે લોટો ઢોળતો ન હોય ને એ એના માવતરને ન આપતો હોય તો ગરીબને ક્યાંથી આપતો હોય? એટલે દૂધ ઢોળવું બહુ મહત્વનું છે. આ ધરતીને ઠંડી રાખવા હાટુ આઉટ કન્ટ્રીના માણસો પાર્થિવ શિવલિંગ બનાવી બનાવી ધરતી પર દૂધ મળ્યા ઢોળવા ગાયને. હું લેવા કે ધરતી ઠંડી રહે, ક્યારેક વિસ્ફોટિંગ ન થઈ જાય, ક્યારેક ધરતી કહી ન જાય, ક્યારેક ફાટી ન જાય, અતિ ગરમી ન આપી દે, અતિ વર્ષા ન આપે. એના માટે આપણે દૂધ મહાદેવને ગાયનો ચડાવવો એ વેલિડ છે. અને યજ્ઞ કરતા હોઈએ તો યજ્ઞની અંદર પણ આપણે ઘણી વાર જોઈએ છીએ કે ડબ્બાના ઘી આવી ગયા હોય, પછી ચરબીના ભેગા હોય, અને હવે ભૂદેવ હોય તમને કોઈ ચોટલી કાઢી નાખી છે હમણાં, સમજો. એ પછી એમ કે હવે જેવો યજમાનની જવાબદારી, યજમાનની જે ફળ હોય એ બિચારા લાવે, પણ આપણે કરાવી દો. પણ ખરેખર આ કલ્યાણ નથી. કલ્યાણ માટે ગાયનો સાણો અને ગાયનો ઘી જોવે. અને તમે કરો તમારા ઘરે
દસ
નાખી, સમજો. આપણે ખાલી અગ્નિને ભડકા કરવામાં જ માનીએ છીએ, આમાં હું નાખવું ને એ નથી માનતા આપણે. એટલે ઘણીવાર આપણી કાંઈ ભૂલ હોય પછી અમને કહે કે બાપુ યજ્ઞ કર્યો પણ અમને કાંઈ ફળ ન મળ્યો. અમે તો કેવડો મોટો યજ્ઞ કર્યો કે વીસ ડબ્બા તો ઘી હોય અમૂલનું, અને તોય અમને ફળ ન મળ્યો કાંઈ. પણ આ અમૂલનું ઘી હોય તમે આ તમે મહાન પાપ કરી નાખ્યું છે. કેવું મહાન પાપ કે પ્રકૃતિમાં એનો ધુમાડો ગયો, કેટલા જીવમાં એટલા બધા રોગ ઉત્પન્ન થઈ ગયા કે માણસ ખાલી બોલે છે કે અમને કોરોના જેવા રોગ આવ્યા, પણ અહીંયા અન્ય ભગવાનના આટલા જીવ રહે છે એ ક્યારે બોલતા નથી, અને એ બોલતા હોય તો એની વેદના તમે સાંભળતા પણ નથી. બોલે ફાઇનલ, પણ એની ભાષા આપણને સમજાતી નથી કે આ તમારા ધુમાડાથી અમારા ખાનદાનનું ખાનદાન નાબૂદ થઈ ગયું છે, હવે તમે ભક્તિ બંધ કરો, તમારું કલ્યાણ થાય એવું છે. પણ તોય આપણે સમજતા નથી. ખરેખર ગાયનો ઘી બાળવો જોઈએ અને ગાયનો સાણો બાળવો જોઈએ, એનાથી તન મોઢે ઓક્સિજન ઉત્પન્ન થાય અને એ ઓક્સિજન આ પ્રકૃતિને શુદ્ધ બનાવે, પ્રકૃતિના જીવને શુદ્ધ બનાવે, ત્યારે તમારું આરોગ્ય શુદ્ધ રહે છે. એટલે વિશેષ કાંઈ નહીં કહેતા, ઘણું બધું સંતોએ તમને કીધું છે. બાપુના માધ્યમથી બધા સંતો અહીંયા પધાર્યા અને જે કહે છે એમાંથી બબર શબ્દો તમે ખાલી પકડજો. એક તો હિન્દુ હોવો એ પણ તમારામાં એક ગૌરવ હોવું જોઈએ, તમે હિન્દુ છીએ. સવારમાં એક ટીલો કરવો જોઈએ, સામાન્ય કંકુ ન કરો, ચંદન ન કરો કે ભસ્મ ન કરો. આના પછી આપણે બહુ નિયમ છે કે ક્યારેક ક્યારેક કયો કયો ટીલો કરવો જોઈએ કે સવારમાં તમે ચંદન કંકુમ લગાડો તો તમારા ઉપર મંગળનો પ્રભાવ રહે અને ઓટોમેટિક તમારા બેક્ટેરિયા બધા એવા બેક્ટેરિયાથી નાબૂદ થઈ જશે અને શુદ્ધ વાતાવરણ મનમાં થઈ જાય છે. ધાનનો ટાઈમ હોય તો ભસ્મ લગાડો, મહાદેવનું નામ લઈને મૃત્યુંજય મહાદેવ તાહી મામ શરણાગતમ જરા મૃત્યુ વ્યાધિતમ કર્મે બંધને પીડિતમ. એટલે આપણો એવો નિયમ છે અને સિદ્ધાંત છે આપણા ધર્મના. સિદ્ધાંત પ્રમાણે તમે જીવો તો ખૂબ સુખી થવાય છે. પણ આપણે સિદ્ધાંતને છોડી નાખ્યા, સીધા રસ્તા પકડી લીધા છે. સમજો, સિદ્ધાંત હતા ને બધા છોડી નાખ્યા અને સીધા સીધા રસ્તા હતા ત્યાં આપણે દોડવા મળ્યા. એટલે ધન હાટું છે ને એટલા દોડીએ છીએ, પણ ખરેખર ધન છે એ તમારું સુખ નથી, સંપત્તિ તમારું સુખ નથી, આરોગ્ય તમારું સુખ છે. તમારા દીકરી દીકરાઓને ભણાવો, ખૂબ ભણાવો. આધુનિક યુગ આવ્યો છે અત્યારે, પણ ભણાવ્યા પછી મૂળના સંસ્કાર ન ભૂલી જાય એનું ખાસ ધ્યાન રાખજો કે ક્યાંક મૂળના સંસ્કાર ભૂલી અને ખાલી ભણી ન જાય. આગળ સાહેબે કીધું એમ કે ભણી જાય તો પૈસા સામે દોટ મૂકશે. કોક જ એવા સાહેબ જેવા વિરલ માણસ હોય કે જેને સેવાનો ભાવ અને સેવા કરવો એવો ઉત્પન્ન અંદરથી ભાવ થાય, એવા કોક માણસ હોય કે હજારો વર્ષો તેનો પુણ્ય પીડા હોય ત્યારે એને એવું હુજે. ને કે એટલું બધું ભણેલા ગણેલા માણસ હોય એ પૈસા ભેળા કરવાના દુનિયા કરે છે, એને ન ગમે કે હું એ ભેળા કરું એમ. પણ આપણે કહેવત છે એમ કે સાધુ ખરેખર કપડાં પહેરીને જ હોય એવું ન માનતા. સાધુ ખરેખર વિચારથી હોય, જેના વિચાર સાધુ સંત જેવા હોય એને સંત કહેવામાં આવે છે. કે જેના સત્કર્મ કરવાની ભાવના હોય એને સંત કહેવામાં આવે છે. કેમ કે આ ધરતી ઉપર હરેક વાર આપણે જોઈએ છીએ, અનેક વાર પરલય મહાપરલય થઈ ગયા, નાબૂદ થઈ જાય, વળી પાછા ભગવાન એવા માણસોને રાખ્યા અહીંયા કે એકવાર ભગવાનને વિચાર આવ્યો કે હવે આ ધરતીમાં સત્ય માણસો કોઈ રહ્યા નથી, સત્કર્મ કરે એવા ધરતીમાં કોઈ રહ્યું નથી, એટલે હવે મારે આનો મહાપરલય કરી દેવાનો છે. ત્યારે ભગવાન નારદજીને મોકલે છે કે ખરેખર મારે મહાપરલય કરી દેવાનો છે આ ધરતીમાં, પણ આના અંદરથી મારે એક એવું બીજ રાખવાનું છે કે જે મનુ રાજા અને શતરૂપા રાણી, આ બેયને તમે કહો કે સમુદ્રના કાંઠે વહી આવે અને એને સમુદ્રના બેટામાં મારે છુપાવીને રાખવા છે અને પછી મારે આનો મહાપરલય કરી દેવો છે. એટલે અનેક વાર ભગવાન અહીંયા મહાપરલય કરી નાખ્યો, પણ મૂળની વસ્તુ ભગવાન અહીંયા મૂકી દે છે. વળી પાછા આપણું સર્જન થાય ત્યારે પાછું આપણા કલ્યાણ માટે આપે આપણને. પણ આપણે માણસની જાત નથી સમજતા. હમણાં નંદીનું કીધું કે ગાયને માણસ એવી બોલી હતી અને ભાષા હતી એક સમયમાં કે રઘુ રાજા હોય આપણા, એ રઘુ રાજાના વંશમાં એક રાજાને એવો રોગ થઈ જાય ભયંકરમાં ભયંકર, અને દેશ વિદેશોમાંથી વેદોને બોલાવે, બધા વેદો આવીને એની રીતે દવાઓ ઘૂંટી ઘૂંટીને દે, પણ એ કે આ અસંભવ છે, એ કે આ તમને મળશે નહીં ક્યારે. એ કે એનું કારણ એ કે કેમ કે અત્યારે આ દવા મળવી એ વસ્તુ આ ધરતીમાં શક્ય નથી, એટલે હંમેશા તમારે એક સમય આવશે એટલે મરવું પડશે, એ કે આનાથી તમે મુક્ત થશો નહીં. એટલે રાજા મનોમન માનસિકતામાં આવી ગયા, થોડા ટેન્શનમાં આવી ગયા કે હારો મેં આવું શું કામ કર્યું કે મારે આવા રોગથી મરવાનું થી પીડાય, મેં આવડી મોટી ગૌધનની રક્ષા કરી, એવો મનોમન વિચાર આવ્યા. એટલે રાતે ગાય આવી અને આવીને મને ખખડાવવા દરવાજો.
રાજા કે અત્યારે રાતે એક વાગે મારા ઘરે કોણ આવ્યું હોય? અત્યારે મારે ફર નથી, મારું શરીર બહાર થઈ ગયું છે, હું કેવી રીતના ખોલું રાતે? પણ ગાયે અવાજ કર્યો કે તું ખોલ કે દરવાજો, હું ગાય બોલું છું. કે ગાય માણાની ભાષા બોલે? કે એ કે હા તું ખોલ, કે હું ગાય છું ને માણાની ભાષા બોલું છું. કે એટલે રાજાએ ખોલીને જોયું તો ગૌ માતા ઊભી હતી. એ કે માં તને શું તકલીફ પડી કે રાતે બાર એક વાગે તું મારા પાસે આવી? કે તકલીફ મને નથી પડી, પણ મને પાળવા વાળાને પડી છે, એટલા માટે હું તારી નોંધ લેવા આવી છું. કે તારે કોઈ વેદો પાસે જવાનું ન હોય, કે તું ખાલી માત્ર ને માત્ર મારી હાકલને છોડી નાખ અને એક એવો ગોવાળને મારી હારે મોકલી દે, એટલે હું જંગલમાંથી જે તારા રોગને મટાડે એવી જડીબુટ્ટીઓને સરી આવીશ અને આવી અને તારા રોગને હું મટાડી દઈશ, તારા રોગનું નામ નિશાન નહીં રહેવા દઉં. એટલા માટે હું તને સંદેશ દેવા આવી છું. એ આપણી ગૌ માતા. અહીંયા તો આપણે ગૌ ધરા, આ ભારતની ધરા હંમેશા ગૌ માતાની ધરા છે. અહીંયા ગુજરાતમાં આપણે ગોધરા કહેવી છે, પણ ગોધરા નહીં, આપણી ગૌ માતાની ધરા છે કે જ્યાં ખરેખર ગાયોને ફાવતું તળ એટલે કે ગૌધરા. અને આ ગૌધરા એવી છે કે જ્યાં વિશ્વના માણસો અહીંયા આનો નોલેજ લેવા આવતા હતા. અહીંયા અમારા સાધુઓની યુનિવર્સિટી હાલતી હતી કે અહીંયા આપણા ભારતના માણસો નહીં પણ આઉટ કન્ટ્રીના માણસો અહીંયા ભારતમાં ભણવા આવતા હતા અને અહીંનું ભણતર એ વેલિડ ગણતા હતા. આ એક સમય આવ્યો કે મેકોની પદ્ધતિ વાળું ભણતર આવ્યું અને એવું સસ્તર માર્યું આપણા ઉપર કે આ ભણતર તમે છોકરાને ભણાવશો તો તમે સરકારમાં લાગુ પાડી શકશો, તમારા છોકરાને સરકારી નોકરી મેળવી શકશો. બાકી જો આ સાધુ સંતો બાવા લોકોને તમને બફાટી આવું રીતના બોલાવીને ભણાવી દે તો આ તમારું ક્યાંય કોઈ સરકારી માન્ય કહેવાશે નહીં. એના કારણથી એક શસ્ત્રથી આપણું કેટલું વિનાશ પામી ગયું એ આપણે એની કલ્પના ન કરી શકીએ કે આજ આપણે ક્યાંય આર્ય ગુરુકુળ, ક્યાંય પાઠશાળા કોઈ જગ્યાએ નથી રહી. તમે જોઈ લો, અને પાઠશાળામાં ગુરુકુળમાં છોકરા ભણતા હોય તો એ વેલિડ નથી રહ્યું. એટલે ભારત ધીમે ધીમે એવી દશામાં જાય છે કે વિનાશ તરફ જઈ રહ્યો છે. મતલબમાં વિકાસ કરે છે પણ વિનાશ તરફનો કરે છે. કેવો? એટલે ખરેખર મૂળના સંસ્કાર આપણે છોકરાઓને દેવાની જરૂર છે. મૂળના સંસ્કાર હશે ને તો એ બધું જ કરી શકશે. ભણાવવું ગણાવવું જરૂરી છે, પણ મૂળના સંસ્કાર જયારે ભૂલી જાય તો સમજી લો કે આપોઆપ તમને બળજને છોડ્યા ને એમ તમને છોડી મૂકશે રોડે એક દિવસ કે જવા દો, અમે તમારી ફી ભરી દેવું, તમને ખાવાના પૈસા આપી દેવું, અમને ડિસ્ટર્બ કરવા તમારે આવવું નહીં. એટલે ખરેખર ધ્યાન રાખજો, આ બધી વસ્તુની ખાસ ધ્યાનમાં રહેજો કે આપણે સંસ્કૃતિની જતન કરવાની છે, આપણા બાળકોના આરોગ્યનું જતન કરવાનું છે, આપણી દીકરીનું જતન કરવાનું છે. એ ક્યાંક આપણી ઊંધી દશા ન પકડી લે આપણા છોકરાઓ, એનું પણ ધ્યાન રાખવાનું છે. એટલું યાદ રાખજો. ઓમ નમો નારાયણ, જય ગિરનારી, જય સિયારામ.
બોલીએ ગૌ માતા કી જય.
બાપુએ એક એક શબ્દ ઋષિ સંસ્કૃતિનો, એક એક શબ્દ વૈદિક પરંપરાનો આપને સમજાવ્યો. બાપુજી બાપુને પ્રણામ કરી અને અહીંયા એક એવું જ એક વ્યક્તિત્વ સેવાનું ક્ષેત્ર લઈને અહીંયા બેઠેલી એક એવી વ્યક્તિ છે કે એને હું મંચસ્થ ઉપસ્થિત થવા માટે કહું છું, એવા પોપટભાઈ, જેને દરેક વ્યક્તિએ નામ સાંભળ્યું છે, popatbhai faundedhn. એ પોપટભાઈને હું કહું કે ધર્મસભામાં ઉપર પૂજ્ય બાપુની હાજરી છે, આપ પણ ઉપર બિરાજો, કારણ કે ભલે પેન્ટ શર્ટમાં છે પણ સંત જેવું જ એનું કાર્ય છે અને દરેક વ્યક્તિ સોશિયલ મીડિયાના માધ્યમથી એને ઓળખે છે. એવા વ્યક્તિને હું અહીંયા ઉપસ્થિત કરીને એમને પણ કહું કે આપને કંઈક સંદેશ આપે, તો એવા પોપટભાઈ ફાઉન્ડેશન વાળાને.
સીતારામ બધાને. આજે આમ તો બાપુ જે પણ કઈ વાતચીતો કરી છે સંતે, હિન્દુ ધર્મની માટે, આરોગ્ય માટે, પૈસા માટે પણ સાહેબે ખૂબ સરસ મજાની વાત કરી. સાહેબ, આજે જે પણ કાંઈ આપણે આજના યુગની અંદર સાંભળીએ છીએ, જોઈએ છીએ, પણ આપણે પેલા જ્યારે ગુરુજન કહેતા હતા ત્યારે આપણે એમનું માની લેતા હતા, પણ અત્યારે આપણે પેલા ગૂગલને પૂછીએ છીએ કે આ સાચું બોલે છે કે ખોટું બોલે છે. આપણા સૌ લોકો પાસે એક સરસ મજાનો બ્રહ્માસ્ત્ર છે, જેને આપણે રાત દિવસ બીજું કામ પેલા પછી ભૂલી જઈએ, પેલા આપણે એમાં જોઈએ છીએ કે શું ચાલી રહ્યું છે અને કંઈક ને કંઈક આપણે એમાં સર્ચ કરી રહ્યા છીએ, કંઈક ને કંઈક જોઈ રહ્યા છીએ, સાચું છે ખોટું છે, અને એમાંથી આપણે કંઈક શીખી રહ્યા છીએ. આજનો આ યુગ એટલે કે કળાનો યુગ, એટલે કે કળિયુગ. સાહેબ, આપણા બાળકો ખુદ આપણે એવું કંઈક સર્ચ કરીએ છીએ જેનાથી આપણને માત્ર ને માત્ર નેગેટિવિટી જ મળે છે, પણ કંઈક ને કંઈક આપણે ભૂલી ગયા છીએ આપણા સંતો દ્વારા જે કહેવામાં આવ્યું છે, સમાજના રક્ષણ માટે શું કરવું જોઈએ, ગૌ માતાની સેવા કેવી રીતે કરવી જોઈએ, નંદી મહારાજની સેવા કેવી રીતે કરવી જોઈએ. સૌરાષ્ટ્ર પંથકની અંદર આમ તો ગુજરાતના દરેક ખૂણે ભગવાનની કૃપાથી જતા હોઈએ છીએ, ત્યારે સાહેબ સૌરાષ્ટ્રની ખાસ કરીને આપણે આ બાજુના વિસ્તારોની વાત કરું તો કોઈ વ્યક્તિને અત્યારે પશુપાલન વિશે કોઈ વધારે શું કહેવાય છે કે ભાવના જ નથી રહી. ને કંઈક ને કંઈક આપણે ખેતીને આપણે દોષ આપીએ છીએ કે આજે ખેતી આવી થઈ તેવી થઈ, ભાવ નથી મળતા. પણ સાહેબ, તમે ક્યારેક ઉત્તર ગુજરાત સાઈડ જાજો ત્યાં દરેક ઘરોની અંદર તમને પશુપાલન જોવા મળશે. દરેક માતાઓ બહેનો ત્યાં અત્યારે દૂધ વેચીને પણ મહિને લાખ લાખ રૂપિયા કમાય છે. એ ક્યારે? કેમ કે એમને જાળવી રાખ્યું છે. અને આપણે લોકો કંઈક ને કંઈક એવા મોબાઈલની શું કહેવાય છે સર્ચની અંદર આપણે ગળી ગયા છે કે આપણે એ વસ્તુને આપણે અવગણી રહ્યા છીએ. પણ જો આપણે આપણા સંસ્કૃતિને બચાવી છે, આપણે આપણી ધરાને બચાવી છે, તો પશુપાલન ખૂબ જ જરૂરી છે. ને આજે omram bapu દ્વારા એક સરસ મજાનું આજે આયોજન આયા જે આજથી શરૂઆત કરી રહ્યા છે નંદી મહારાજની સેવા, કે જેને આપણે તરછોડી રહ્યા છીએ, જેને આપણે ઘરથી દૂર રાખી રહ્યા છે, ભૌતિક સુખ સંસાધનોના લીધે આપણે એનાથી એમને ઘરની બહાર કાઢી રહ્યા છે, ત્યારે બાપુ દ્વારા બસો થી પણ વધારે બળદોની સેવા કરી શકે એટલી સરસ મજાની સુવિધા અહીં ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. સાહેબ, મોબાઈલ આપણે ધારે કરાવી શકે છે, ધારે આપણે બનાવી પણ શકે છે. હું માત્ર છવ્વીસ વર્ષનો યુવાન, આજે હું કંઈક કરું છું, મારાથી કંઈક થાય છે, માત્ર મારો ભરમ છે, પણ ઈશ્વર મારી પાસેથી કરાવે છે, હું એમનો નિમિત્ત માત્ર છું. તમે પણ સૌ લોકો popatbhai બની શકો છો. તમે પણ તમારી આજુબાજુ લોકોમાં રહેલી જે વેદના છે એને સાંભળી શકો છો. સેવાનો કોઈ પરફેક્ટ પરિભાષા નથી કે આને જ આપણે સેવા કહી શકીએ છીએ, આ જ એક સેવાની પરફેક્ટ પરિભાષા છે. પણ તમારી આજુબાજુમાં કોઈ એવો વ્યક્તિ છે જેમને હર હંમેશ માટે કહું છું કે તમારી પાસે એનું જ્ઞાન છે અને બાજુવાળાને નથી ખબર, તો એ જ્ઞાન પણ જો તમે એમને આપશો તો એ પણ ઉત્તમ સેવા જ હોતી હોય છે. આપણે એકબીજા લોકોથી ભાગીએ છીએ કે હું થોડો એને શીખવાડું, એમને જો આવડી જશે તો, એમને આમ થઈ જશે તો, એટલે આપણી અંદર રહેલો જે અહમ છે, આપણી અંદર રહેલું જે પોતાનું જે જ્ઞાન છે, આપણે બીજાને પીરસી નથી રહ્યા, અને ત્યારે અહમ હોવાના લીધે આપણે બીમાર પડીએ છીએ, આપણે આપણા મનને વંચિત જ આપણે શાંતિ મળશે અને ત્યાંથી જ આપણે સારું શીખવા મળશે. તો આ સેવા યજ્ઞની અંદર તમારી ખુદની પણ કહેવાય છે ને કે આજના સમયની અંદર સમય આપવો પણ ખૂબ જરૂરી હોતો હોય છે, ત્યારે પોતાનો સમય આપજો. આજુબાજુમાં રહેલા તમામ ગ્રામજનો હર હંમેશ માટે સાથે રહ્યા છે, ત્યારે અહીંયા પધારજો અને કંઈક ને કંઈક તમારું યોગદાન, કંઈક ને કંઈક તમારો સમય પાછવજો, કેમ કે બાપુનો આ વિચાર છે ને આપણે સૌએ બધાએ સાકાર કરવાનો છે. અને આજે સોશિયલ મીડિયા શું કરી શકે તેનું સરસ મજાનું ઉદાહરણ પણ આજે નજીક જ તે soshiyal madiya ashram બની રહ્યું છે. ત્યારે સૌ લોકો તમારા બધાના સાથ અને સપોર્ટથી જ આ જ વિચાર સાથે સૌ પધારજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત. Thank you so much.
જય હો, જય હો. બાપુએ અને પોપટભાઈએ બંને એક જ વાત કરી કે મૂળ છે એ સંસ્કાર છે. આપણે આપણા સંતાનોને કેટલી સંપત્તિ આપીને જાય એ બહુ મહત્વનું નથી, પણ યોગના, આયુર્વેદના, ગૌ સેવાના કેટલા સંસ્કારો આપીને જાય એ બહુ મહત્વનું છે. નકર તો સંપત્તિ તો આપીને જવાવાળા ઘણા બધા છે, અને સંપત્તિ આપીને જાય પણ સંસ્કાર ન હોય તો સંપત્તિ ક્યાં જાય એ આપણને બધાને ખબર છે. ક્યાં જાય કે ફાર્મ ખોલી નાખે પણ એમાં બે ફાર્મ થઈ જાય. પણ જો સંસ્કાર હશે તો સંપત્તિ ગમે.